ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે આવી ગયા હતા આપણે રામભાઈ કાકાની વાડી, અહીંયા રોડવાળી. તો અહીંયા રામભાઈ કાકાએ ધૂળ નાખી હતી, તો એ અત્યારે જેસીબીથી લેવલ કરે છે, તમે જોઈ શકો છો. એને અહીંયા મીઠી ધૂળ નાખી હતી. તો આપણે અહીંયા આવ્યા હતા અને આપણે ફૂઈના ઘરેથી આવતા રહ્યા છીએ. અને આ જોઈ લો, બે જોટા જોટા જાય જતા. પછી આપણે ઘરે આવ્યા હતા તો ઘરે ક્રિશાબેન શીખતી હતી હાલવાનું. જો જો હાલે, જોયું? પછી મિત્રો બપોરા થઈ ગયા અને આપણે હાવ ઓકે જમી બમી લીધું. પછી હાલો હવે સૂઈ જાય ને સૂઈને આપણે જવાનું છે ગામમાં. ચાલો તો આપણે ગામમાં જવું હતું, તો આપણે ત્રણ કડકતી ભડકતી નોટ મળી ગઈ છે. તો ચાલો આપણે પહેલાં કાઢી આપણી ધનનો રાણીને, પછી ધનનો રાણીને લઈને નીકળી ગયા ગામમાં. અને પછી આ આપણે ત્યાં જઈને ખાધી મહાદેવ હોટલે જઈને ખાધી ટેટી. હાલો મિત્રો, પછી પીધો રસ. આવી ગયા ઘરે ને થોડુંક સામાન લેવાનો હતો, લઈ લીધો. અત્યારે આપણે બેઠા હતા અહીંયા. તો મિત્રો સાંજ પડી ગઈ છે, આજે ખાસ વ્લોગ નથી બન્યો, તો આને આ વ્લોગમાં આગળ નિહાળતા રહેજો.
The next day.
મિત્રો ઉગી ગયા બીજા દિવસ ને આપણે અત્યારે સવાર સવારમાં ક્યાં જવાનું છે આગળ જોતા જાઓ, જોતા જાઓ, તમને બતાવું. આપણે જવાનું છે શક્તિ વોટર પાર્કમાં પોરબંદર. તો આપણે ચાલો હજુ મામા ત્યાં જઈએ, એના બે એની હારે આપણે જવાનું છે. તો હાલો તપાસ કરતા આવી શું થયું જવાનું. તો મિત્રો આ કંઈક જાય છે અમે. પછી આપણે આરહ થઈ ગયું, કારણ કે કાલે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી, એના કારણે વોટર પાર્ક પણ બંધ છે. તો આપણે આવીને હું શાક વઘાર્યું અને ફૂલ ખાવાનું દાબી, આ ડુંગળી બટેકાનું શાક છે, ફૂલ ખાવાનું દાબીને સૂઈ ગયા, બીજું કંઈ થાય નહીં. પછી હું આપણે આ દેશી વોટર પાર્ક હતું તે આપણે ઘરનું, એમાં નાહ્યા, એમાં શું હોય બીજું. પછી આપણે બનાવ્યું વેવ પુલ, વેવ પુલ બનાવ્યો મિત્રો. પછી રૂંઢા થઈ ગયા, ઉઠી ગયા, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, નીકળી ગયા શિવ હાર્ડવેરે. પહોંચી ગયા શિવ હાર્ડવેરે ને આપણે થોડુંક કલર ને એવું લેવાનું હતું, તો આજ લઈ લીધું છે અહીંથી. ને આ છે કલર બનાવવાનું મશીન, આ તમારે જે કલર જોઈએ તે કલર બની જાય એમાં. તો તમે અહીંયા સંપર્ક કરી શકો છો. ભોગાત ગામ આહિર સમાજવાડીના છેડા બાજુ છે આ દુકાન. અને અહીંયા બધું આપણે કામ લઈ લીધું છે, લેવાનું હતું એ બધું કરી લીધું છે. નીકળીએ ઘર બાજુ ઠંડુ પીતા પીતા. હાલો હાલો પીવું હોય તો. પછી આપણે ધર્મેશભાઈ ગયા હતા કેદારનાથ, તો ત્યાંનો વીડિયો આપણે મોકલ્યો છે, તો જોઈ શકો છો. હર હર ગંગે.
જો ગંગા માતાજી. પછી પાછી નીકાળી આપણી ધનોરાણીને. પછી આ આપણે આવો કંઈક કલર કલર કર્યો તો આવીને, અને આવ્યા તો નાસ્તો કરવા મહાદેવ એટલે તો નાસ્તો કરી લઈ. ને આ બાજુ ટીવીમાં હાલતો તો મેચ, આપણે તો આમાં કંઈ ખબર જ ના પડે એ કાં હોય એ ખબર જ ના પડે. પછી આપણે આવી ગયા હતા મિત્રો અહીંયા કાકાની મેળી ઉપર. અહીંયા ખૂબ ઠંડો ઠંડો બહાર આવતો હતો, તમને વાત જ હું કહું. પછી આ જતા પવન આવે, તમે સાંભળી શકો છો. અને આ છે આપણું ગામ. તો મિત્રો, મળીએ બીજા નવા વિડીયોમાં. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. બાય.